આંતરરાષ્ટ્રીય સ્તરના વાનગીઓ અને ઇવેન્ટ સેવાઓના અનુભવો હવે સાણંદ ખાતે ઉપલબ્ધ. ગ્લોબલ વાઇબ્રન્ટ gujarat સમિટ 2024 માટે સાણંદ તડામાર તૈયારીઓ કરી રહ્યું છે. વાઇબ્રન્ટ gujarat ગ્લોબલ સમિટ 2024 ભારતના gujarat રાજ્યમાં યોજાયેલી દ્વિવાર્ષિક બિઝનેસ સમિટ છે, જે સરકારી અધિકારીઓ, ઉદ્યોગ અગ્રણીઓ, ઉદ્યોગ સાહસિકો અને રોકાણકારો સહિતના વિવિધ હિસ્સેદારો વચ્ચે વિચારો, જ્ઞાન અને વ્યવસાયની તકોના આદાન પ્રદાન માટેના પ્લેટફોર્મ તરીકે કામ કરશે. ગુજરાતની સક્રિય ઔદ્યોગિક નીતિઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને બિઝનેસ ફ્રેન્ડલી વાતાવરણને સમિટ દરમિયાન વારંવાર પ્રકાશિત કરવામાં આવે છે.
તમે આ સ્પોટનું કયા કારણોસર કર્યું, શું એટ્રેક્ટ કર્યું?
સાહેબ, મેં તમને કીધું એમ કે હવેનું જે ઇન્ડિયા છે એ અર્બન બિઝનેસ કરતા રૂરલ બિઝનેસ વધારે કરશે. આ હું તમને લખી રાખું, 10 વર્ષ પછી જેટલા જેફ બેઝોસ તમે જોશો એ ગામડામાંથી આવશે બહાર. અમદાવાદ, બોમ્બે, દિલ્હી, બેંગ્લોર જેવા સિટીઝમાં એવા લોકો તમને કદાચ મળે ના મળે ખ્યાલ નથી, પણ ઇન્ડિયાનું જે રૂરલ ઇન્ડિયા છે, વિલેજીસ છે, એમાં બહુ જ એન્ટરપ્રેન્યોરલ સ્પિરિટ છે. અહીંયાના લોકોમાં બહુ જ બિઝનેસ કરવાની સેન્સ છે. એટલે એ જ રૂરલ ઇન્ડિયાને ટાર્ગેટ કરીને અમે અમદાવાદથી રૂરલ ઇન્ડિયામાં બિઝનેસ કરવા આવ્યા છે.
What are the special packages?
અત્યારે હું આજે અમારો આ સાણંદ સરખેજથી જે વિરમગામ હાઈવે છે, એ હાઈવે પર આવું સરસ જમવાની વ્યવસ્થા ક્યાંય, કારણ કે હું પોતે અમારે અહીંયા જે તાલુકા જિલ્લા પંચાયતના પ્રોગ્રામ હોય ત્યારે અમારી ટીમ સાથે અમે અવારનવાર આ હોટલની જમવાની મુલાકાત લઈએ છીએ. ખરેખર ખૂબ સુંદર છે. અને જો આ ભાઈ કીધું સરસ કે આવતી 16 જાન્યુઆરીથી જો નાસ્તાનું ચાલુ કરશે તો ખરેખર આ વિસ્તારના લોકોને જે સાણંદ 6-7 કિલોમીટર જવું પડે છે એ જવું નહીં પડે.
નામ જન્મય ચોકસી છે. હું જેમિક સર્વિસીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. અમારું 8થી 9 કિચન્સ આખા ગુજરાતમાં ચાલે છે. અમારો મેક્સિમમ બિઝનેસ અર્બન gujarat ને સિટીઝમાં છે. આ પહેલો પ્રોજેક્ટ અમારો રૂરલમાં છે. આ રૂરલ અમદાવાદમાં, એટલે સાણંદ જે અમારું એક્સટેન્શન કહેવાય, એમાં અમારો આ પહેલો પ્રોજેક્ટ છે જેમાં અમે ઓપરેશનલ પાર્ટનર્સ છીએ. સેવન સ્પાઇસ ફૂડ પ્લાઝા અને સ્મરણ બેન્ક્વેટ્સ અમે આખું ઓપરેટ કરીએ છીએ. અને જીઆઈડીસીના 500 કંપનીઝના જે ઇન્ટરનેશનલ ફ્લાયર્સ હોય, ઇન્ટરનેશનલ ટ્રાવેલર્સ હોય, ટ્રેનિંગ માટે બહારથી આવવાવાળા લોકો હોય અને મેનેજર્સ હોય છે, એ બધાને અહીંયા ઇન્ટરનેશનલ પેલેટનું ફૂડની બહુ તકલીફ પડતી હોય છે.